નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની સુરક્ષાનો ચૂકનો મામલો સામે આવ્યો છે. રાહુલ ગાંધી કારમાંથી બહાર નીકળ્યા કે તરત જ તેની આસપાસ ડ્રોન દેખાયું, જે બાદ એક યુવકને ડ્રોન કેમેરા સાથે પોલીસના હાથે ઝડપી ગયો છે. પોલીસ હાલ યુવકની પૂછપરછ કરી રહી છે. જો કે રાહુલ ગાંધી ક્યાંય પણ પોતાની જીપમાંથી નીચે ઉતર્યા ન હતા અને તેમનું અભિવાદન કરી સીધા કાનપુર તરફ ગયા હતા. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધીનો કાફલો અડધો કલાક સુધી ગંગાઘાટ વિસ્તારમાં રહ્યો હતો અને ઉનાવાના એસપી સિદ્ધાર્થ શંકર મણીએ જણાવ્યું હતું કે મામલાની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, તે ક્યાં જઈ રહ્યું હતું કે યુવક યુટ્યુબર હોઈ શકે છે. ત્યારે મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સવારે દસ વાગે લખનઉ બાયપાસથી શહેરમાં પ્રવેશી ગઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.